નમસ્તે મિત્રો, આપ જોઈ રહ્યા છો speak bindas અને હું છું devang vibhakar. ઘણા પ્રશ્નો ફાઇનાન્શિયલ રિલેટેડ એવા હોય છે કે જે NRIs માટે ખૂબ મહત્ત્વના હોય છે, તો એના માટે ખાસ આજે આપણી સાથે રાજીતભાઈ કોઠારી જોડાઈ ગયા છે. રાજીતભાઈ, આપનું સ્પીક બિંદાસમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
જી, અને ખાસ એમની વાત કરું કે ભાઈ, એમનું રાજકોટમાં Ashutosh Financial Services Private Limited કરીને ફર્મ છે કે જેમાં તેઓ કહી શકાય કે 25 જેટલા દેશોમાં 5000થી વધારે તેમના ક્લાયન્ટ્સ છે, જેમને તેઓ વિવિધ ફાઇનાન્શિયલ સર્વિસીસ આપે છે. એટલે તેઓ ખાસ તો NRI ફાઇનાન્શિયલ સર્વિસીસના એક્સપર્ટ પણ છે. એટલે ખાસ આપણે આજે એ વિષયો જે છે, NRIને જે પ્રશ્નો થતા હોય છે એના વિશે જ વાત કરશું. અને સૌથી અગત્યનું કે તેઓ એમની ત્રીજી પેઢી છે આપણે જેને કહીએ આ સર્વિસીસમાં, એટલે એમની પાસે એક્સપર્ટીઝ અને અનુભવ ખૂબ બધો છે. તો આપણે એમની પાસેથી આજે NRIને રિલેટેડ જે પ્રશ્નો છે એના વિશે વાત કરીશું. રાજીતભાઈ, ખાસ એક પ્રશ્ન એ છે કે NRI માટે જે ભારતમાં બેન્કિંગના નિયમો હોય છે એમાં એઝ એન NRI એ ભારતમાં એ કયા પ્રકારના બેંક એકાઉન્ટ્સ તેઓ ઓપન કરી શકતા હોય છે?
ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન પૂછ્યો તમે દેવાંગભાઈ, કારણ કે બેન્કિંગ એક એવી એક્ટિવિટી છે કે જે ટીપ છે. એટલે ભારતમાં કોઈ પણ પ્રકારની ફાઇનાન્શિયલ એક્ટિવિટી આજે કોઈ NRIને કરવી હોય તો બેન્કિંગ એ છે એનાથી જ એ એન્ટ્રી એને મળી શકે છે. તો જે NRIના બેંક અકાઉન્ટ છે એ મુખ્યત્વે બે અકાઉન્ટ હોય છે. એક છે NRO account અને બીજું છે NRE account. હવે NRO account જે છે, નોન રેસિડન્ટ ઓર્ડિનરી અકાઉન્ટ, એ એક નોન રિપેટ્રિએબલ અકાઉન્ટ છે. એનો મતલબ છે કે ભારતમાં જે કાંઈ અમુક પ્રકારના જે ટ્રાન્ઝેક્શન થતા હોય છે એ NRO અકાઉન્ટમાં એના પૈસા મળતા હોય છે. કોઈ રેસિડન્ટ અકાઉન્ટ હોય અને એ પર્સન બહાર જતા રહે, NRI થઈ જાય, તો એને પણ NROમાં કન્વર્ટ થઈ જતું હોય છે અકાઉન્ટ અને એ પૈસા બહાર નથી લઈ જવાતા સીધા. એનો એક પ્રોસેસ ફોલો કરવાનો હોય છે. એ લાંબા પ્રોસેસ પછી જ એ પૈસા બહાર લઈ જઈ શકાતા હોય છે. એટલે ઘણા બધા ભારતમાં ટ્રાન્ઝેક્શન છે, જેમ કે કોઈ પ્રોપર્ટી વેચતા હોય કે બીજા કોઈ ગિફ્ટ આપતા હોય, તો એ NRO અકાઉન્ટથી જ બધા થતા હોય છે. NRO અકાઉન્ટનું જે વ્યાજ છે એ પણ ટેક્સેબલ થતું હોય છે. NRE account જે છે, નોન રેસિડન્ટ એક્સટર્નલ અકાઉન્ટ, એ એવું અકાઉન્ટ છે કે જે ફ્રીલી રિપેટ્રિએબલ છે, એટલે એમાં પૈસા બહારથી મોકલાય પણ છે ભારતમાં અને લઈ પણ જઈ શકાય છે વિધાઉટ એની લિમિટ્સ.
એટલે ગમે તે એટલી માત્રામાં કોઈ પણ NRI આખા વિશ્વમાંથી NRE અકાઉન્ટમાં પૈસા મોકલી શકે છે અને લઈ પણ જઈ શકે છે. ભારતમાં અમુક પ્રકારના રોકાણો એ NRE અકાઉન્ટથી સીધા થઈ શકે છે અને વેચીએ તો પાછા પૈસા NRE અકાઉન્ટમાં આવી પણ શકતા હોય છે. અને NRE અકાઉન્ટમાં જે વ્યાજ મળે છે એ ભારતમાં ટેક્સ ફ્રી હોય છે. આ NRO અને NRE બંને રૂપી ડિનોમિનેટેડ અકાઉન્ટ્સ છે, એટલે બંને ઇન્ડિયાની જ કરન્સીમાં હોય છે, પણ આ બંનેના વચ્ચેની તફાવત છે. અને બીજા બે છે એ એક પ્રકારની ડિપોઝિટ અને અકાઉન્ટ છે, એટલે FCNR કહેવાય છે, એટલે ફોરેન કરન્સી નોન રેસિડન્ટ. આ એક પ્રકારની ડિપોઝિટ છે જે NRI ભારતમાં ભારતની જ બેંક સાથે રાખી શકે છે અને એ કોઈ બીજી કરન્સી એટલે કે ઇન્ડિયન રૂપી નહીં પણ US dollar, GBP હોય એટલે બ્રિટિશ પાઉન્ડ કે પછી જાપનીઝ યેન કે ઓસ્ટ્રેલિયન ડોલર, આ કરન્સીમાં કોઈ પણ NRI ભારતમાં રાખી શકે છે. એક પ્રકારની FD છે જે ફોરેન કરન્સીમાં હોય છે અને એની વ્યાજ ટેક્સ ફ્રી છે. એ મિનિમમ એક વર્ષથી વધારે સમય માટે રાખવામાં હોય છે. અને જે ચોથી કેટેગરી છે જે હમણાં જ બહુ જ રિસન્ટ સમયમાં આવી છે એ છે ગિફ્ટ સિટી બેંક અકાઉન્ટ, જેમાં આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે ગિફ્ટ સિટીમાંથી ઘણા બધા રોકાણકારો ભારતમાં નિવેશ કરી શકે છે અને બહુ જ એના ફાયદાઓ મળતા હોય છે. તો ગિફ્ટ સિટીમાં ઘણી બધી બેન્કો પણ છે, એટલે ભારતની જ બેન્કો જેની ગિફ્ટ સિટીમાં બ્રાન્ચ હોય છે એમાં એક બેંક અકાઉન્ટ ઓપન થઈ શકે છે અને એમાં એફડીઝ પણ રખાતી હોય છે જે બીજી કોઈ કરન્સી એટલે કે રૂપી સિવાયની કરન્સીમાં રખાતી હોય છે અને ગમે તે એટલા સમયની, એક મહિનાથી લઈને વર્ષો સુધીની ડિપોઝિટ પણ રખાય છે અને સેવિંગ્સ બેંકના ખાતાઓ પણ NRI ત્યાં રાખી શકે છે. એટલે એનું પણ વ્યાજ છે જે એ કમ્પ્લીટલી ઇન્ડિયામાં ટેક્સ ફ્રી છે. અને જે રીતના આપણે કોઈ કરંટ અકાઉન્ટ કે સેવિંગ્સ અકાઉન્ટ આપણા રેસિડન્ટ આપણા જે લોકો હોય એનું હોય, એ જ રીતના ફોરેન કરન્સીમાં કોઈને રેસિડન્ટ એવું એટલે કોઈ એવું કરંટ અકાઉન્ટ કે સેવિંગ્સ અકાઉન્ટ પોતાના ઇન્ડિવિજ્યુઅલ કે વ્યવસાય બિઝનેસ માટે રાખવું હોય તો હવે ગિફ્ટ સિટીમાં રાખી શકે છે.
જી બિલકુલ રાજીતભાઈ, NRIના જે અલગ અલગ બેંક એકાઉન્ટ્સ છે એની તમે સરસ માહિતી આપી. હવે થોડું એ પણ જાણવું છે કે કોઈ વ્યક્તિ જે ઇન્ડિયામાં રહે છે અને પછી તે હવે વિદેશ થાય છે, તો પછી હવે એના અહીંના જે એકાઉન્ટ્સ હોય છે તો પછી એ આખું મેનેજમેન્ટ કેવી રીતના એને કરવાનું હોય છે બેંક એકાઉન્ટ્સનું?
તો જ્યારે કોઈ પર્સન ભારતમાં રહેતા હોય તો એના રેસિડન્ટ સેવિંગ્સ અકાઉન્ટ હોય છે અને એકવાર એ બહાર રિલોકેટ થાય છે એટલે વિદેશમાં મૂવ થાય છે અને ત્યાં કોઈ પ્રકારની એમ્પ્લોયમેન્ટ એટલે નોકરી એ પ્રાપ્ત કરે છે અથવા ત્યાં ધંધો સ્થાપિત કરે છે, તો ત્યારે એ લોકોએ જે કાંઈ પણ ભારતમાં અકાઉન્ટ છે એને કન્વર્ટ કરી દેવાના થતા હોય છે. એટલે રેસિડન્ટ અકાઉન્ટ જે નોર્મલ છે એને NRO, જે મેં અગાઉ વાત કરી એમ, નોન રેસિડન્ટ ઓર્ડિનરી અકાઉન્ટમાં કન્વર્ટ કરી દેવાનું થતું હોય છે અને સાથે સાથ એક NRE account પણ એમને સ્ટાર્ટ કરી શકાતું હોય છે, જેના દ્વારા એ લોકો પૈસાની લેતી દેતી વિદેશ સાથે કરી શકતા હોય છે. જ્યારે પણ કોઈ સ્ટુડન્ટના રૂપે જતા હોય છે ત્યારે એમને આ કરવાનું ફરજિયાત નથી થતું, પણ જ્યારે એમને ત્યાં કોઈ જાતની નોકરી અથવા ધંધો એ શરૂ કરે છે તો એમણે આ કન્વર્ટ કરવું ફરજિયાત છે. અને એક વસ્તુ જે ઘણા બધા NRIઝના ખ્યાલ નથી હોતી એ છે કે resident account, normal savings account એ રાખવું એ ગેરકાયદે છે અને એ બને ત્યાં સુધી વહેલી તકે NRO અકાઉન્ટમાં કન્વર્ટ કરી લેવું જોઈએ, અથવા જે આપણો ફોરેન એક્સચેન્જનો લો છે ફેમા, એનું વાયોલેશન થતું હોય છે. એટલે ઘણા બધા NRI મિત્રો વર્ષો સુધી આપણું રેસિડન્ટ અકાઉન્ટ એ ચાલુ રાખતા હોય છે, પણ એ વહેલી તકે ક્લોઝ કરી દેવું જોઈએ અથવા કન્વર્ટ કરી દેવું જોઈએ.
જી રાજીતભાઈ, તમે NRI રિલેટેડ બેંક એકાઉન્ટ્સની તો બહુ સરસ માહિતી આપી. હવે બેંક એકાઉન્ટ્સ છે એટલે પૈસાની વાત આવે ને પૈસા એટલે ટ્રાન્સફરની વાત આવે, તો ભારતમાંથી જે વિદેશ પૈસા મોકલવાની વાત છે તો તેના વિશે થોડું સમજવું છે અને એમાં શું કંઈ લિમિટ હોય છે કે એ પણ તમારી પાસેથી સમજવું છે.
બહુ જ જરૂરી પ્રશ્ન પૂછ્યો તમે, કારણ કે ઘણા બધા લોકો જેની સાથે અમે ચર્ચા કરતા હોય એ લોકોની એ જ વાત હોય છે કે આ બધી રોકાણની ને તમે વાત તો કરો છો એ બધું બરાબર છે, પૈસા અમારા ગ્રો પણ થશે, પણ અલ્ટિમેટલી અમે અગર પૈસા પાછા ટ્રાન્સફર કરી શકીએ તો કામના છે, બાકી કોઈ મતલબ નથી એ પૈસાનો. કારણ કે જે પૈસા વાપરવાના થશે ભવિષ્યમાં એ જ્યાં તેઓ સ્થિત છે, જે દેશમાં, ત્યાં થવાના છે. તો અગર ત્યાં વાપરી શકે એ અથવા એમની આવનારી પેઢી, તો એ મતલબનું છે. હવે ટ્રાન્સફરની હું વાત કરું પૈસાની, તો જે NRE account છે, જે નોન રેસિડન્ટ એક્સટર્નલ અકાઉન્ટ છે, એમાં કોઈ જ પ્રકારની લિમિટ નથી. ગમે તે એટલી માત્રામાં એ પૈસા ઇન્ડિયામાં આવી શકે છે અને પાછા ઇન્ડિયાથી એ પરત કોઈ પણ દેશમાં જઈ શકે છે અને એમાં કોઈ પણ જાતની રિસ્ટ્રિક્શન કે કોઈ પણ પ્રકારની પરમિશન લેવાની થતી નથી. It is just a transaction, એટલે પૈસા સીધા મૂવ થઈ શકે છે અને ફ્રીલી રિપેટ્રિએબલ ગણાય છે. હવે NRO અકાઉન્ટની જ્યાં સુધી વાત છે તો એ નોન રિપેટ્રિએબલ અકાઉન્ટ છે, જે મેં અગાઉમાં વાત કરી હતી. એટલે ભારતમાં જે કાંઈ પણ કોઈ ગિફ્ટ આપે છે કે કોઈ પ્રોપર્ટી વેચે છે કે જે અગાઉમાં રેસિડન્ટ તરીકે આપણે રોકાણો કરેલા હતા કોઈ NRIએ, અથવા એનું રેસિડન્ટ અકાઉન્ટ કન્વર્ટ થાય છે, તો એ બધા જ જે પૈસા છે NRO અકાઉન્ટમાં આવતા હોય છે. એ પૈસા અગર કોઈને બહાર લઈ જવા હોય તો એની એક લિમિટ છે જે RBIએ નક્કી કરેલી છે, જે 1 મિલિયન US dollars છે per person per Indian financial year.
એટલે લગભગ આશરે 9 કરોડ રૂપિયા જેવી લિમિટ થાય. એ કોઈ પણ NRI એના NRO અકાઉન્ટમાંથી એના NRE અકાઉન્ટમાં અથવા સીધા વિદેશમાં લઈ જઈ શકે છે. એનો ખાલી એક પ્રોસેસ ફોલો કરવાનો થતો હોય છે, જેમાં એક સીએનું સર્ટિફિકેશન આપવાનું થતું હોય છે એક પર્ટિક્યુલર ફોર્મેટમાં, અને એ સર્ટિફિકેશન એકવાર બેંકને સબમિટ થઈ જતું હોય છે તો બેંક RBIના જે નિયમો છે એ મુજબ NRO અકાઉન્ટથી વિદેશમાં આ લિમિટની અંદરમાં બધા પૈસા ટ્રાન્સફર કરવામાં મદદ કરે છે.
જી રાજીતભાઈ, તમે પૈસા ટ્રાન્સફર કેવી રીતના કરી શકાય અને એની લિમિટ શું છે એની વાત કરી. હવે એક પ્રશ્ન એ પણ થતો હોય છે કે ઘણા NRI મિત્રો હોય છે એમ કે તેઓને ભારતમાં બિઝનેસ શરૂ કરવો હોય છે, તો એના માટેના શું નિયમો છે કે ભારતમાં એને બિઝનેસ શરૂ કરવો છે તો કેવી રીતે કરી શકે?
ઘણા બધા આપણા NRI મિત્રોને ઈચ્છા થતી હોય છે કે ભારતમાં એ લોકો ધંધો સ્ટાર્ટ કરે અને દેવાંગભાઈનો પ્રશ્ન છે એ ખૂબ જ ઉચિત છે, કારણ કે એમાં ઘણા પ્રકારના રિસ્ટ્રિક્શન્સ પણ રાખેલા છે ગવર્મેન્ટે, તો એનું કોઈ જાતનું વાયોલેશન ન થાય એ ધ્યાનમાં રાખવું ખૂબ અગત્યનું છે. તો NRI ભારતમાં કોઈ પણ પ્રકારનો ધંધો એ સ્ટાર્ટ કરી શકે છે. એમાં અમુક જ માત્ર ધંધાના ક્ષેત્ર છે જે ગવર્મેન્ટે જેમાં રિસ્ટ્રિક્શન રાખેલું છે. બાકી પોતાના NRO NRE bank અકાઉન્ટથી ભારતમાં એ લોકો પોતે બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે. પાર્ટનરશિપ ફર્મ હોય કે પછી LLP હોય કે પ્રાઇવેટ લિમિટેડ કંપની, એ સેટઅપ કરી શકે છે. એના અમુક જે નિયમો છે એનું પાલન કરવું પડે છે, પણ મારું કહેવાનું એ છે કે બિઝનેસ સ્ટાર્ટ થઈ શકે છે. ખાલી અમુક ક્ષેત્ર છે, જેમ કે રિયલ એસ્ટેટનો બિઝનેસ થયો કે ખેતી એગ્રીકલ્ચરનો બિઝનેસ થયો અને અમુક બીજા પ્રકારના બિઝનેસીસ છે જેમાં એ લોકોને ટોટલ રિસ્ટ્રિક્શન છે, જે ફેમાનો કાયદો છે, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટનો, જેના અંતર્ગત એ લોકો એ નથી કરી શકતા. બાકી બધા પ્રકારના બિઝનેસીસ એ લોકો કરી શકે છે અને એમાંથી જે કાંઈ એ લોકોની ઇન્કમ થતી હોય છે એને પણ જેમ મેં અગાઉ વાત કરી હતી જે મુજબ એ પ્રમાણે એ પાછા વિદેશમાં લઈ જઈ શકે છે. એટલે એ રીતથી એ જો ક્ષેત્ર જે અમુક મેં વાત કરી એમાં ન હોય તો NRI બિઝનેસમાં ઇન્ડિયામાં એન્ટર થઈ શકે છે ચોક્કસપણે.
અચ્છા, બીજું રાજીતભાઈ કે એક OCI કહેવાય છે, ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા, અને એક બીજી કંઈક કન્ફ્યુઝન હોય છે કે હું થોડું સર્ચ કરતો હતો તો એમાં આધાર કાર્ડ, હવે આધાર કાર્ડ છે તો ઇન્ડિયન સિટીઝન માટે છે, તો હવે એ NRI સાથે એમાં શું કનેક્શન હોય છે, ખાસ તો એ સમજવું છે. આપને તો ઘણા એ પ્રશ્નો આવતા હશે, હું માનું છું ત્યાં સુધી આપના ઘણા બધા ક્લાયન્ટ્સ છે, તો આધાર કાર્ડ અને OCI આના વિશે તમે થોડું અમારા દર્શકોને માહિતી આપો.
તો આધાર અને OCI આ બંને એવા કાર્ડ છે કે જે NRI એમાં ઓલવેઝ કન્ફ્યુઝડ હોય છે. તો હું બંનેનો એક મતલબ સમજાવું અને પછી NRIની દ્રષ્ટિથી એની શું એની ઇમ્પ્લિકેશન આવે એની વાત કરીએ.
સૌથી પહેલાં આપણે લઈએ આધાર કાર્ડ. તો આધાર જે છે એક ઇન્ડિયામાં યુનિક આઈડેન્ટિફિકેશન આપનારનું એક કાર્ડ છે, જેનાથી જે એને સોશિયલ સિક્યોરિટી છે અને એક આઈડેન્ટિફિકેશન છે. જેમ યુએસએમાં વાત કરું, કોઈ NRI હોય તો એને SSN હોય છે, એટલે સોશિયલ સિક્યોરિટી નંબર હોય છે. એ જ રીતના ઇન્ડિયામાં એક યુનિફાઈડ એક આઈડેન્ટિટી આપવા ગવર્મેન્ટે આધાર ચાલુ કર્યું છે. હવે આધાર પહેલાં તો લેવાની ક્રાઇટેરિયા એ છે કે એ પર્સન આગલા વર્ષમાં ઇન્ડિયામાં એટલીસ્ટ 182 દિવસથી વધારે રોકાણા હોય, અગર એ ફોરેન નેશનલ હોય, એટલે કોઈને ભારતની સિટીઝનશીપ નથી, ફોરેન સિટીઝનશીપ છે, કોઈ બીજા દેશની સિટીઝનશીપ છે, તો એ લોકોએ પાછલા એક વર્ષમાં 182 દિવસથી વધારે ભારતમાં સ્ટે કરેલો હોવો જોઈએ, તો જ એ આધાર કાર્ડ મેળવવા એક એમાં એ એલિજિબલ થાય છે. અને બીજી એક ક્રાઇટેરિયા એ છે કે ઇન્ડિયાના સિટીઝન હોય. અગર ઇન્ડિયાની કોઈ પાસે સિટીઝનશીપ હોય, પાસપોર્ટ હોલ્ડર હોય, પછી એ ભલે ગમે ત્યાં રહેતા હોય, મિડલ ઇસ્ટમાં હોય કે આફ્રિકામાં, ઘણા બધા આપણા ઇન્ડિયન સિટીઝન્સ રહે જ છે, તો એ લોકોને સીધા આધાર કાર્ડ મળી શકતા હોય છે. એટલે આના સિવાય કોઈ પણ કેટેગરી, કોઈ પણ થર્ડ કેટેગરીમાં આધાર કાર્ડ મળવા પાત્ર હોતું નથી. એટલે NRIs ઘણી બધી વાર એવી માન્યતામાં રહે છે કે આધાર એ મેન્ડેટરી છે, પણ એ બિલકુલ જ નથી. અને જો આ બે ક્રાઇટેરિયામાં કોઈ ફૂલફિલ થતું હોય તો જ એ આધાર કાર્ડ મેળવવા સક્ષમ હોય છે. અને જો આધાર કાર્ડ પાસ્ટમાં મેળવ્યું હોય કોઈ પણ NRIએ, જ્યારે એ ઇન્ડિયામાં રહેતા હતા ઓર કોઈ પણ કારણસર એમને મળેલું હોય, તો એને હવે પેન સાથે, એટલે ઇન્કમ ટેક્સમાં જે પરમેનન્ટ અકાઉન્ટ નંબર છે એને ઓનલાઈન લિંક કરાવવું ફરજિયાત થઈ ગયું છે. અને અગર ન કરાવેલું હોય તો હવે કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઇન્ડિયામાં પેનના થતા નથી. પેન ગવર્મેન્ટે બ્લોક કરી દીધા છે. તો અગર કોઈ પાસે આધાર કાર્ડ હોય તો વહેલી તકે એને પેન સાથે લિંક કરાવી લેવું જરૂરી છે. અને અગર ન હોય તો એમાં કોઈ પણ એમાં ફરજિયાત નથી, એના વિના બધી જ એક્ટિવિટીઝ થઈ શકે છે. ઘણા કેસીસ એવા પણ આવે છે કે જેનું ગવર્મેન્ટે એનું ઇનઓપરેટિવ કરી દીધું છે પેન, NRI છે, એની પાસે આધાર નથી, તો પણ એનો એક પ્રોસેસ છે જેનાથી અમે ઘણાને હેલ્પ કરી છે કે એનું પાછું બધું ઓન ટ્રેક થઈ જાય. અને બીજી વાત જે દેવાંગભાઈએ કરી એ છે ઓસીઆઈની. હવે ઓસીઆઈ એટલે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા. A government એક સિટીઝનશીપ નથી આપતી, પણ એક એવું આઈડેન્ટિટી આપે છે આપણા જે પર્સન્સ ઓફ ઇન્ડિયન ઓરિજિન હોય છે, એટલે જેના પેરેન્ટ્સ ઓર ગ્રાન્ડ પેરેન્ટ્સ ઇન્ડિયામાં જેનો બર્થ થયો હોય એવા લોકોને ગવર્મેન્ટ એક એવી આઈડેન્ટિટી આપે છે કે એ લોકોએ ગમે ત્યારે ઇન્ડિયામાં વિઝા લીધા વગર એ ઇન્ડિયામાં ટ્રાવેલ કરી શકે છે, ગમે તે એટલી વખત એ ઇન્ડિયામાં સ્ટે પણ કરી શકે છે, because they are OCI card holders.
તો આ ઓસીઆઈ કાર્ડ છે એ માત્ર વિઝા અને ઇન્ડિયામાં ટ્રાવેલ કરવા માટેનો એક કાર્ડ નથી, પણ ઓસીઆઈ કાર્ડ એ ઇન્ડિયામાં કોઈ પણ પ્રકારની ફાઇનાન્શિયલ એક્ટિવિટી કરવી હોય, એટલે ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ફાઇનાન્શિયલ અસેટ્સમાં કે પછી રિયલ એસ્ટેટમાં, તો પણ ઓસીઆઈ કાર્ડ એ મેન્ડેટરી છે, જે ઇન્ડિયાનો એક્સચેન્જ કંટ્રોલનો કાયદો છે એમાં. આ વસ્તુ ઘણા બધા એનઆરઆઈઝને ખબર નથી, પણ જો ઓસીઆઈ કાર્ડ ન હોય તો એ વહેલી તકે લઈ લેવું જરૂરી છે, જો ઇન્ડિયાની ફાઇનાન્શિયલ માર્કેટ્સમાં કંઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય કે પછી ઇન્ડિયામાં રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય.
તો મિત્રો, રાજીતભાઈ આપને બેંક એકાઉન્ટ્સ NRI related છે, ઇન્ડિયામાં NRI બિઝનેસ કરી શકે કે નહીં, એના શું નિયમો છે અને ખાસ તો છેલ્લે જે ઇન્ટરેસ્ટિંગ વાત કરી આધાર કાર્ડ અને ઓસીઆઈ, અને તમે જેમ કીધું એમ ઘણા બધાનો એ પ્રશ્ન છે, તો તમે ખૂબ સરસ એના વિશે માહિતી આપી અને ખરેખર જેને કહેવાય કે એક પ્યોર ઇન્ફોર્મેશન આપી છે ખૂબ બધા NRI મિત્રોઝને ઉપયોગી થવાની એમના ફ્યુચર ડિસિઝન્સ લેવા માટે. તો રાજીતભાઈ, તમે સમય કાઢીને અમારી સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર. અને અમારો એવો પ્રયત્ન હોય છે કે અમે જેટલા NRI આપણા આખા દુનિયાભરમાં મિત્રો છે એને વધારે ને વધારે મદદ કરીએ અને ફાઇનાન્શિયલી એમ્પાવર કરીએ. અને અમે રેગ્યુલરલી આ પ્રકારની એજ્યુકેશનલ જે કોન્ટેન્ટ છે કરતા હોય છે. અમે આઉટસાઇડ ઇન્ડિયા પણ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ રેગ્યુલરલી ઓર્ગેનાઇઝ કરતા હોય છે અને એનો ઉદ્દેશ્ય એ જ છે કે જે બધા આપણા આખા વિશ્વભરમાં આપણા દેશનું નામ રોશન કરે છે એને આપણે બને એટલી ફાઇનાન્શિયલી મદદ કરી શકીએ અને એને વધારે એમ્પાવર કરી શકીએ.
બિલકુલ બિલકુલ. એટલે અને જે કોઈ મિત્રોને વિશેષ માહિતી માટે એમનો સંપર્ક કરવો હોય તો સ્ક્રીન ઉપર આપ બધી કોન્ટેક્ટ ડિટેલ્સ જોઈ શકો છો. Thank you.
Thank you.